નામજોગ ફરિયાદ. કોર્ટે ચારે આરોપીઓને જામીન પર મુક્ત કર્યા છે. જાગો લેઉવા પાટીદાર જાગોની પત્રિકા વાયરલ થઈ હતી. ભાજપ પ્રમુખ મહેશ પીપરિયાએ આ અંગે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે હવે કાર્યવાહી પણ શરૂ કરી દેવાઈ છે.
હકીકતમાં અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને કામ ન કરે અને મોરલ તોડવાનું કામ ભાજપ કરે છે, ખોટા આરોપ મૂકીને. અમારી ઉપર એવી ફરિયાદ દાખલ કરી કે આ લોકો આ તે પત્રિકા બાટે છે, આ તે, પણ ખરેખર એવું કંઈ હતું નહીં. બસ ખાલી મોરલ તોડવા માટે અમને ફસાવ્યા છે. કોઈ વસ્તુ નથી ખબર. હકીકત અમને કેમ ખબર? અમને કાંઈ ખબર જ નથી. ખોટી રીતે ફીટ જ કર્યા, ખાલી ખાલી એક મોરલ તોડવા માટેનું જ બસ કૃત્ય, બીજું કોઈ વસ્તુ નહીં. આમાં કોઈ હે ને એ લોકોને તો હું ભાગલા પાડોને રાજ કરો, ગમે એમ કરી અને સમાજવાદ કરાવવા માટે એ લોકો અમને ફસાવ્યા. પોલીસે અમને કાંઈ નથી કીધું કે શું હકીકત શું છે. અમે કીધું કે ભાઈ ખોટી રીતે અમને ફસાવ્યા છે, બસ આ જ.
તો Rajkotમાં લેઉવા Patidar Samajની પત્રિકાના મામલે ખોડલધામ મંદિર ટ્રસ્ટના પ્રવક્તાએ મોટું નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે રાજકીય કિન્નાખોરીથી યુવકોને ટાર્ગેટ કરાયા છે. ભાજપે ફરિયાદ કરી ખૂબ સારું કામ કર્યું છે. ભાજપની ફરિયાદથી જ સમાજ જાગૃત થયો હોવાનું હસમુખ લુણાગરિયાનું કહેવું છે.
લેઉવા પાટીદાર સમાજની એક પત્રિકા છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી દ્વારા એફઆઈઆર છે તે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર નોંધાવવામાં આવી. 5 જેટલા પાટીદાર યુવાનો છે કે તેમની સામે ધરપકડ છે તે કરવામાં આવી અને કોંગ્રેસ ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપો લગાવવામાં આવ્યા કે જે રીતના આ જે પત્રિકા છે તેનાથી મતોનું તૃષ્ટિકરણ અને સમાજની અંદર તૃષ્ટિકરણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મારી સાથે ખોડલધામના પ્રવક્તા હસમુખભાઈ લુણાગરિયા છે, તેમની સાથે વાત કરીશું. હસમુખભાઈ, જે રીતના 5 જેટલા પાટીદાર લેવા પાટીદાર યુવકોની ધરપકડ કરવામાં આવી, કઈ રીતના જુઓ છો ને આ પત્રિકાની અંદર શું લખવામાં આવ્યું?
ગૌરવભાઈ, ખરેખર જે પત્રિકા બાબતે જે 5 પાટીદાર યુવાનોની અને ખાસ કરીને અમારા ખોડલધામ પરિવારના 5 પાટીદાર યુવાનોની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ખરેખર એક રાજકીય કિનાકોરી અને અમારા યુવાનોના અવાજને દબાવવા માટેની વાત છે. જે પત્રિકાઓનું વિતરણ થયું છે કે પત્રિકામાં જે ઉલ્લેખ કર્યો છે એમાં એવો કોઈ ઉલ્લેખ નથી કે જેનાથી સમાજ સમાજ વચ્ચે કે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાય. બીજી વાત આપને એ જણાવું કે પત્રિકા અને પત્રિકા વિતરણથી સમાજમાં જે કાંઈ જાણકારી નહોતી એટલી જાણકારી આ મુદ્દો બનાવવાથી થઈ છે. જેથી ભાજપના જે વોર્ડ પ્રમુખે કે જે શહેર પ્રમુખે જે ફરિયાદ કરી છે એના એ કરવા પાછળનો હેતુ એનો શું હોઈ શકે તો એમને જ ખબર, પણ એમને બહુ સ્પષ્ટ એમને ફરિયાદ કરી અને જણાવ્યું કે આ લેવા કડવા વચ્ચેનું યુદ્ધ છે, એટલે તમે જાગો યુવાનો. અને ખરેખર આ પત્રિકામાં જે લખાણ છે એ લખાણને ચમકાવવા માટે આ ફરિયાદ કરનારાઓ જ સાબિત થાય છે કે આ મુદ્દા માટે એ લોકોએ જ કર્યું છે.
હવે નરેશભાઈનું શું સ્ટેન્ડ આ બાબતે?
સાહેબ, હું આપને જણાવું, નરેશભાઈની વાત આપણે કીધી છે એટલે કે નરેશભાઈ પટેલ સમાજની માતૃ સંસ્થા અને સમાજના આગેવાન છે, સંસ્થાના આગેવાન છે. એ કોઈ રાજકીય પક્ષ સાથે ક્યારેય ના હોય અને દરેક પાર્ટીમાં સમાજના લોકો હોવાના તો એ ક્યારેય કોઈ પાર્ટીને સમર્થન કે વિરોધ ના કરતા હોય. અને નરેશભાઈ પટેલે ભૂતકાળમાં પણ બહુ સ્પષ્ટ કહ્યું છે કે જ્યારે મારા મોઢેથી તમે કોઈ પણ વાત રાજકીય ના સાંભળો ત્યાં સુધી એ વાતમાં કોઈ તથ્ય હોય એવું માનવાને કોઈ યોગ્ય નથી.
ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ફરિયાદ નોંધાવી, જે 5 લેવા પાટીદાર યુવકોની ધરપકડ કરવામાં આવી, તો હવે આનો જવાબ મતપેટીમાં આપવામાં આવશે?
હું તો બહુ સ્પષ્ટ કહું છું કે જે ફરિયાદીઓ છે ને બંને નામજોગ મને કહેતા જરાય સંકોચ નહીં થાય, શ્રી ભાઈ શ્રી મહેશભાઈ પીપળિયા અને શહેર પ્રમુખ ભાઈ મુકેશભાઈ દોશી, આ બંને મિત્રોએ ખૂબ સારું કામ કર્યું છે. અને લેવા પટેલોએ શું કરવું એના માટેનો તમે બંને લેવા પટેલોને જાગૃત કર્યા છે. અને હું પટેલોને પણ અપીલ કરું છું કે એમને જો આપણે જાગૃત કર્યા છે તો આપણે એમને જવાબ એમનો આપવો જોઈએ.
ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી ને તેનો જવાબ હવે તેઓ મતપેટીની અંદર આપશે અને સમાજે પોતાનો રાહ છે તે હવે નક્કી છે તે કરવાની જરૂર છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
રાજકોટ બેઠક પર ક્ષત્રિય બાદ કોળી સમાજ.